ચાલ ચાલ. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધે? મજામાં? તો welcome to Vijay Rathwa vlog અને મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને મને થઈ ગઈ છે શરદી, બરોબર? તો કે કામલા બધા વેલ કે તો આજે વ્લોગનો પાંચમો દિવસ કે ચોથો દિવસ ખબર નહીં, અને ડેલી વ્લોગનો આજે પાંચમો, ચોથો પાંચમો દિવસ હશે, બરોબર? અને તમે બધા સપોર્ટ કરવાનું ચાલુ કરી દીધું છે અને વ્યૂઝ આવવાનું ચાલુ થઈ ગયા છે, બરોબર? તો આપણા વ્લોગ ડેલી ડેલી આવ્યા કરશે, બરોબર? હા, જામુગડા પહોંચી ગયા છે અને આ રહ્યો સુમિત, કોલેજથી આવી ગયો છે. અને આ માઇકલ, અમે મેન માઇકલ ચાલે વાજેલા, પણ બ્લોગ નહીં બનાવ્યો, પણ યાદ આવ્યું અચાનક કે બ્લોગ બનાવવાનો છે. અને આ રહ્યો અરવિંદ, અને અરવિંદ બી આઈફોન લે છે બી, તો કોમેન્ટ કરી દેજો કયો લે અને કેટલા જીબી લઈએ, બરોબર? અને લોન પર લે કે હપ્તે લે કે પછી રોકડ લઈએ, એ તમે કહેશો એમ કરશું. તમારે કોમેન્ટ કરવાની, બરોબર? અને આ રહ્યો કૃષ્ણા. તો દેખો ભાઈ, એ કેટીએમની પેલી કેટીએમની ચાવી નહીં, એમટી ની ચાવી છે, પણ કેવું કે કેટીએમ નું પેલું આ રબડી હોય છે. અને આ રહ્યો યુકે લગે માફિયા એમ સોંગ વગાડે છે. અને આ હા, બંધ કર, બંધ કર, બંધ કર, રીલ આવી ગઈ, બરોબર? અને હા, ચા પી લઈએ. બહુ દિવસો પછી આપણે મોંમાં મળ્યા છે. એન્ડ આ સુબી આપણે બહુ દિવસો પછી, બરોબર? દેખો ભાઈ, કમ્પ્લીટ તૈયાર થઈને આવ્યો ભાઈ બજાર મેં. આમનું તો ભાઈ બહુ રોલો છે બજાર.
Same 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 Samsung Samsung.
હા, બરોબર, same same નહીં, આ તો બ્લેક તો વર્ષો પુરાના હે ઇનકા. સેમ સેમ નહીં, આઈફોન બોલે તો આઈફોન લવર્સ, આઈફોન લવર્સ વિવાદ થઈ જશે આઈફોન વર્સિસ સેમસંગ. તો ગાઈસ, કોમેન્ટ કરો iPhone versus okay Samsung Android, તો કયો બેસ્ટ ફોન છે, બરોબર? ભલે ચાર્જિંગ ઓછું ચાલે આઈફોનમાં, બરોબર બરોબર આઈફોન લવર, બરોબર.
જો બેટરી તો વાપરવી હોત તો લઈ લેતા મોટો ડબલો, પણ આ એક બ્રાન્ડ છે,
હમ હમ હા હમ
બરાબર?
હમ
એટલે આઈફોન આઈફોન જ કહેવાય.
હમ
પેલા એની જેવું દેખ, સો ભેડિયા એક બાજુ અને સિંહ એક બાજુ, બરાબર?
હમ અને બરોબર.
સો ભેડિયાની વચ્ચે સિંહ જાય એટલે ફાડી નાખે, કોઈ નીકળે, સિંહ જ નીકળે બહાર, બરાબર?
હા, ઝીંઝારો ઝીંઝારો જ કહેવાય, બરોબર?
ભેડિયાનો
અને પેલો પૂંછડી, ઓકી પૂંછડી વાળો ઓકી પૂંછડી જ રાખે ભાઈ. અને જે ઝીંઝારો દેખાય, ખબર પડી? ઝીંઝારો એટલે શેર. મારી ભાષા થોડી અટપટી છે પણ. ગાઈસ, જામુગોડામાં વિચિત્ર માણસો જોવા મળી જાય છે ને ભાષા કઈ બોલે છે ખબર નહીં પડતી, આવે છે ખબર નહીં કઈ ગયું. એ મેં ઉથલી પડતી લોલા કશુંક વેચવા વાળો છે, પણ કશું નહીં, જતો રહ્યો. પર
હિન્દી નીવડે કે નહીં આવડતી કે આ ભાષા કોઈને ખબર નહીં પડે. હપા આપી હપા આપે એટલે હાલ.
હાપા હાપી હાપા હાપા એ કરે જ છે, પણ ખબર નજીક આવે પછી તમને દર્શન કરાવે.
પાછા અમે સેવસળ લેવા. અરે આ એ હાથ આવી ગયો, પણ વાંધો નહીં સાહેબ આપણા. હમ હમ અને હે
ખાલી એક કિલો
ખીસ ખીસ દૂર કરો. અને ભૂખ લાગી છે એટલે મતલબ હું કેવું છે સાહેબ તમારું?
અમારું કશું કેવું નહીં. વહેલા વહેલા તમે વિડીયો ભારો અને વ્યૂઝ અમારે આવે તો અમારે પેમેન્ટ આવે યુટ્યુબમાં.
હો આવે
અને તો કેવું, અમે સેવસળની જગ્યાએ પછી પીઝા, બર્ગર એવું ખાય, પણ મેં એ વસ્તુ નથી ખાધો, બરાબર? એટલે નહીં ખાશું કંઈક ચીઝ પનીર છે એવું બધું, બરાબર? અને પેલો રહ્યો કમો કશું હાથ
બરોબર. અને ગેરેજે હો અને હાવ સેવસળ લઈને દુકાને ગયો, બરાબર.
વિખેરડા વાગા ને ફૂકેલા ભૂકેલા બધા બાયદા છે. દેખો ભાઈ, આ હા ભૂકેલા, આ બીજો ભૂકેલો આવ્યો. અને આ માઇકલ દેખો ભાઈ, પાવ બી ખાધા ને ટિફિન બી ખાય છે.
પેલું બટન પાડ દે.
અને આ અંકિત, અને આને થોડું વાગેલું છે એટલે એ નહીં ખાય. અને લાઇટિંગનો પ્રોગ્રામ બી કર્યો છે, બરોબર? અને યુકે તો કેરનું પેટ ભરીને બેઠું છે. દાળ ભાત અને પાછો સેવસળ એ પહેલો દબાઈ લીધેલો, બરોબર? અમને પાછળથી બોલાવ્યા છે, ઇન્વિટેશન પાછળથી આપ્યું, પણ એમનું બી ટિફિન આવી ગયું હતું. મારા હારા બોલતા નહીં, બધા ખાવામાં જ ધ્યાન છે.
ભૂખા ના રિક્ષા ભૂખા ના.
અમે ખાધું છે અને હવે થોડું આને કહેવાય અમારી ભાષામાં અનુરો, અને લોકો કહે છે સીતાફળ.
રોજ કે જવાબ છે મારી
એન્ડ બીજા વસ્તુ અંદર મૂકી દીધા છે. અને માઇકલ કઈથી કઈ જોતો ફરે ને આવું બધું વસ્તુ કાઢ્યા કરે.
લે આ કશું કરે.
આર્યો બાબર એ માઇકલ ઓરો થંબનેલ નો ફોટો હાલ ચલ.
કઈથી લાવવાનું
ઇરફાન થંબનેલ નો ફોટો લે.
કોઈ લાવ્યું કોઈ લાવ્યું? હમ બસ. તો ગાઈસ, બાલ દાઢી મોટી થઈ ગઈ છે એન્ડ આપણે આવ્યા છે ઊંચા પણ. અને આ રહ્યો પાછળ જસવંત છોડે અને યો એમને ગામડે વાત કરે છે અને આપણને થોડી થોડી ખબર પડે છે. પાંચ તોલા ને થાર અને એવું કંઈક કંઈક બોલતેલો, બીજું કશું ખબર નહીં પડી. બીજા બાઉન્સર ગયા છે. સવાર સવારમાં આપણે બાલ કટિંગ કરાવી દઈએ અને કાલનો પ્રોગ્રામ કાલે ખબર પડશે, બરોબર? ગાઈસ, બાલ બાલ કટાઈને ચીકનો બીકનો થઈને નાઈ બાઈને ઘરેથી કપડાં બદલીને ને પહોંચ્યો છું જાંબુઘોડા.
એટલે શૈલેષ ના ત્યાંથી લઈને ભાવ તાર દે આવું.
એન્ડ બેઠા છે અમે બધા એન્ડ લાવ્યા છે અમે પાપડી. એન્ડ આ રહ્યો માઇકલ, આ રહ્યો યુકે.
હા યુકે કે કામ ગાય સવાલ કે બધા મજામાં ને? તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઇબ કરો ને ફટાફટ એક મિલિયન વ્યૂ કરો.
ચલો ભાઈ, હા બસ મિલિયનની વાત જ નહીં કરવાની, એક લાખ મેં ખુશ આપણે, બરોબર?
ચાલો.
વધારે નહીં.
એટલે મેં તને કાલે પૈસા આલેલા ખબર?
અને ગાઈસ, આજનો વ્લોગ <coughs> અહીં એન્ડ કરીએ છીએ અને મળશું પાછા નવા વ્લોગમાં. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય ચેનલ પર. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય.